ahmedabad મનપા અને ગુજરાત પોલીસના મિશન ક્લીન ચંડોળાનો બીજો રાઉન્ડ આજથી શરૂ કરવામાં આવ્યો છે. ઘૂસણખોરોએ કરેલા દબાણ હટાવતા વિસ્તારમાં હવે મેદાન થઈ ગયું છે. ડિમોલેશનના બીજા તબક્કામાં સેંકડો ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યા અને તળાવનો એક ભાગ ખાલી કરવામાં આવ્યો. અગાઉ ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલના રોજ પ્રથમ તબક્કામાં ડિમોલેશન કાર્યવાહી કરવામાં આવી હતી. હવે બીજા તબક્કામાં ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓના ઠેકાણાઓ પર ફરી એકવાર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. ત્યારે કેટલી જગ્યા ફરી ખાલી કરવામાં આવી અને ડિમોલિશન ટુ પોઈન્ટ કેવી રીતે હાથ ધરવામાં આવ્યું, આવો જોઈએ આ તમામ સવાલોના જવાબ આ રિપોર્ટમાં. ડિમોલિશન પ્રક્રિયા ફેઝ ટુ, ત્રણ હજાર પોલીસ કર્મીઓ સાથે મેગા ડિમોલિશન. પહેલા ફેઝમાં દોઢ લાખ સ્ક્વેર મીટર જગ્યા ખાલી, બીજા ફેઝમાં કેટલી જગ્યા કરાઈ ખાલી? ahmedabad ના ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવા માટે ડિમોલિશન પ્રક્રિયા ફેઝ ટુની આજથી શરૂઆત થઈ છે. આ મેગા ડિમોલિશનમાં ત્રણ હજાર પોલીસ કર્મીઓનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. સાથે જ પચીસ એસઆરપી કંપની પણ ખડે પગે છે.
ફેઝ વન જ્યારે અપ્રેલ મહિનામાં થયો, ફેઝ ટુની સર્વે કરી કોર્પોરેશન દ્વારા આજે દબાણ હટાવવાની કાર્યવાહી સવારથી ચાલુ થઈ. ahmedabad શહેર પોલીસ દ્વારા કમિશનર સાહેબના નેતૃત્વમાં સફિશિયન્ટ ફોર્સ અહીંયા ઉપલબ્ધ છે. આશરે ત્રણ હજાર જેટલી પોલીસ છે, પચીસ કંપની એસઆરપીનો બંદોબસ્ત છે. અત્યારે આપણે જોઈએ તો સાત અલગ અલગ ઝોન પાડીને પેંત્રીસ જેટલી હિટાચી ઓર પંદર જેટલી જેસીબી, પચાસ જેટલી અલગ અલગ ટીમો ડિમોલિશન કરવાની કાર્યવાહી ચાલુ છે. સત્તર અસી ટકા જેટલું ડિમોલિશન કમ્પ્લીટ થઈ ગયો છે. આવતા સમયમાં જ પૂર્ણ કરવામાં આવશે. આમાં આપણે બધા જાણીએ છીએ કે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે કે વેટલેન્ડ યા પાણીના જે તળાવ હોય, આમાં કોઈ પણ પ્રકારનું અતિક્રમણ કરવામાં આવે યા દબાણ કરવામાં આવે તો ગેરકાયદેસર છે. તો આને પૂર્ણ પ્રક્રિયાનું અનુસરણ કરીને હટાવવાની કાર્યવાહી ચાલુ છે.
ahmedabadના ચંડોળા તળાવ વિસ્તારમાં ફેઝ ટુ ડિમોલિશનની કામગીરી વહેલી સવારે સાડા છ વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી. ચંડોળા તળાવના મેગા ડિમોલિશનના પહેલા તબક્કામાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા બડા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હવે બીજા તબક્કામાં છોટા તળાવની આસપાસના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સૂર્યનગર પોલીસ ચોકીથી શાહ આલમ તરફનો ભાગ છોટા તળાવ વિસ્તાર કહેવાય છે. હાલ આ વિસ્તારમાં સૌથી વધારે દબાણો તોડી પાડવામાં આવ્યા છે. આ કામગીરી બે દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.
આવતીકાલે બે ત્રણ દિવસમાં પૂરું થઈ જશે.
એ જે રીતેના એએમસીના કામ ચાલી રહ્યો છે ના, અહીંયા જે છે ને, અત્યારે કોઈને એનક્રોચ કરવું હોય તો પોતાના એનક્રોચની મકાન સાથે જે ઝોપડા બનાવે છે, સાથે સાથે મંદિર યા મસ્જિદ બનાવે છે. તો આ જે છે, હવે જુઓ, સો બસો વર્ષ પહેલા અહીંયા તલાબ સિવાય કોઈ હતું જ નહીં, બરાબર છે? આ ahmedabadનો સૌથી મોટો તલાવ હતું. હવે ધીરે ધીરે અહીંયા લોકો વસતા ગયા, મંદિર મસ્જિદ બધા જ એ બનાવી જ લે, પણ આ ક્લિયર તો બધા થશે જ.
ચંડોળા તળાવ વિસ્તારમાં ડિમોલેશન ફેઝ એકમાં દોઢ લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ડિમોલેશનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આ ઉપરાંત ગેરકાયદેસર રીતે રહેતા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ફેઝ ટુમાં આઠ હજાર ગેરકાયદે મકાનો પર બુલડોઝર ફેરવી અઢી લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાશે. આ કાર્ય અંદાજે બે થી ત્રણ દિવસમાં પૂર્ણ થશે. પોલીસ વિભાગ આ કામમાં સુરક્ષા આપવાનું કામ ખડેપગે કરે છે. બાદમાં કાંકરિયાની જેમ ચંડોળા તળાવને પણ ડેવલપ કરવામાં આવશે. છેલ્લા ત્રણ દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને મકાનો ખાલી કરી દેવા માટે ગાડી ફેરવી માઇકથી જાણ કરવામાં આવી હતી કે વીસ મે પહેલા ચંડોળા તળાવ વોટર બોડીમાં રહેતા લોકો મકાન ખાલી કરી દે. જે લોકો વર્ષ બે હજાર દસ પહેલા રહેતા હોય તેમને શરતોને આધીન ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાન મળવાપાત્ર હોવાથી દાણીલીમડા ખાતે આવેલી વોર્ડ ઓફિસમાંથી ફોર્મ મેળવી લે એવી પણ જાહેરાત કરવામાં આવી હતી. જો કે સવાલ અહીં એ થાય છે કે જો પ્રશાસનને પહેલા ખબર હતી તો અત્યાર સુધી કેમ કાર્યવાહી ન કરાઈ? બે હજાર દસ પહેલા વસેલા લોકોને ઈડબ્લ્યુએસ યોજનામાં મકાન મળશે તો પછી બે હજાર દસ પછી વસેલા લોકોનું શું? સંવાદદાતા દીપક સોલંકી સાથે અનિતા પટણીનો રિપોર્ટ, VTV news, Ahmedabad.